આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમ નો વિષય છે એક બેન ના ઘર ની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહી મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટલું જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું કોર્ટમાં ગયો ભાઈ નિર્ણય નિર્ણય દીધો અમને વર્ષ આ થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે

ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મના માણસો ખોટું થતો એના બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે નથી લખી બધાના પોત ધર્મ ગ્રંથોમાં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગળિત મુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું પાછો આવીશ અને જેસીબી ટો મારીશું થોડાક નવરા પડે મશીન લઈને કોણ મને જોઈ લઈશ આટલી નાગાઈ કરવાની આટલી અદે દાદાગીરી ના ના આપી દો આખી ગુજરાત ને બતાવો કે બે આરે ભાજપ ગુંડાઓ છે એ કેવું વર્તન કરે આ મેઇન ગેટ છે થોડાક પાછા હટી બતાવ તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઇન ગેટ છે બેન ઘરનો ઘર નો પાછા જાવ બધા નીચે હટી જાવ હટી જાવ બધા બતાવો તો વેલા બતાવા દે ગોપરભાઈ સીસીસી રોડ આમળો આમળો હટાવ આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે ભેસાણ તાલુકા આ મેઇન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે અડસેલ્યા આઠ વર્ષ થી નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ ભાજપ ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામ ગામમાં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપડે કાઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું આ બેન ના ઘર નો ગેટ ખુલ્લો કર્યો છે જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે હું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે નાના માણસો હોય ગરીબ માણસો હોય